નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર.
ગુરુ પૂર્ણિમાના પાવન પર્વે ગુજરાતનું મિની રણુજા ધામ કહેવાતા પલસાણા તાલુકાના ગંગાધરા ગામે અલખધામ ખાતે ભાવિક ભક્તો ભગવાન રામદેવપીરના દર્શન અર્થે ઉમટી પડ્યા. ગંગાધરામાં અલખધામ ખાતે પૂજ્ય યોગેશ્વર બાપુના સાનિધ્યમાં ગુરુ પૂર્ણિમાનો ઉત્સવની ઉજવણી કરાઈ હતી. ગુરુ પૂર્ણિમાના પાવન પર્વે ઠેર ઠેર ઉજવણીના ભાગરૂપે ગુજરાતનું મિની રણુજા ધામ કહેવાતા સુરત જિલ્લાના પલસાણા તાલુકાના ગંગાધરા ગામ ખાતે આવેલ ભગવાન રામદેવ પીરનું અલખધામ ગુરુ પૂર્ણિમાનું પર્વને લઈ મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. ભક્તોએ ભગવાન રામદેવજી તેમજ પૂજ્ય લક્ષ્મીચંદ બાપુ અને પ્રવીણા મૈયાની સમાધિએ માથું નમાવી પૂજન અર્ચના કરી હતી.
છે. મારું નામ મહેશભાઈ છે. હું નવસારીના ચીડમ ગામથી આવું છું. છેલ્લા વીસ થી બાવીસ વર્ષથી હું અલખધામ સાથે જોડાયેલો છું. અહીં ખૂબ જ અહીં દરેકની મનોકામના પૂર્ણ થાય છે. હું પણ અહીં શ્રદ્ધા અને વિશ્વાસથી આવું છું. મારી પણ મનોકામના પૂર્ણ થાય છે. અહીંની સેવાકીય પ્રવૃત્તિમાં પણ હું જોડાયેલો છું. અહીં બીજના અને અહીં ઉજવાતા ઘણા તહેવારોમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે આવે છે અને મનોકામના પૂર્ણ થાય છે. આજે પણ ગુરુ પૂર્ણિમાનો પાવન પર્વ હોય, ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિકો અહીં પૂજ્ય ગુરુદેવનું પૂજન દર્શન માટે આવ્યા છે અને એવો શ્રદ્ધા અને વિશ્વાસ લઈને આવે છે. તેઓની શ્રદ્ધા અને વિશ્વાસ પૂર્ણ થાય છે. ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિકો અહીં આવે છે. દરેકની મનોકામના પૂર્ણ થાય છે.
ભગવાન રામાપીરનું રણુજાના ધામ પછી અલખધામ ખાતે મોટું મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. બાર બીજના ધણી કહેવાતા ભગવાન રામદેવ પીરની લક્ષ્મીચંદ બાપુના સાનિધ્યમાં અહીં સ્થાપના કરવામાં આવી હતી. ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે વિવિધ કાર્યક્રમોનું અલખધામ ખાતે આયોજન કરવામાં આવતું હોય છે.
જય રામદેવજી, જય ગુરુ. મારું નામ છે ધર્મિષ્ઠા શાહ અને આજનો આ પાવન દિવસ ગુરુ પૂર્ણિમા, કે જેને આપણે વ્યાસ પૂર્ણિમા પણ કહીએ છીએ, અને આ એક પવિત્ર ધામ શ્રી શિવશક્તિ રામદેવ અલખધામ, કે જેના અધિષ્ઠાતા પરમ પૂજ્ય સદગુરુ સંત શ્રી લક્ષ્મીચંદ બાપુ અને પ્રવીણા મૈયા, કે જેમના આદેશોનું પાલન કરી અને જેમની જીવન કરણી જે છે એનું અનુસરણ કરીને બસ જીવવાનો પ્રયત્ન કરીએ છીએ. ગુરુ કોઈ વ્યક્તિ નથી, પરંતુ એક જીવનધારા છે, એક વિચારધારા છે કે જેના સાનિધ્યથી, જેના જીવનના દરેક પ્રસંગમાંથી આપણને કંઈક પ્રેરણા મળે કે આપણું જીવન ઉત્તમ બને, આપણું જે જીવનનો ઉદ્દેશ્ય છે, આપણો માર્ગ આપણને મળી શકે. અને ભારતમાં નહીં પરંતુ સમગ્ર વિશ્વભરમાં ગુરુ પૂર્ણિમા ખૂબ ધામધૂમથી અને એક આસ્થાના ભાવથી, એક ગુરુ પ્રત્યેની શ્રદ્ધાના ભાવથી ઉજવવામાં આવે છે. આપણે કહીએ કે ગુરુના ઋણમાંથી તો ક્યારેય મુક્ત નથી થઈ શકાતું, પરંતુ એક નાનકડો પ્રયાસ શિષ્યનો કે ગુરુના ઋણમાંથી મુક્ત થવાનો, પરંતુ કંઈક ભેટ ધરીને કે કંઈક વસ્તુ અર્પણ કરીને આપણે ક્યારેય ઋણમાંથી મુક્ત ન થઈ શકીએ. પરંતુ જો આપણે ગુરુ ચરણની અંદર આપણા વિકારો, આપણા જે દુર ગુણો છે, આપણા જે ખોટા વિચારો છે, એ બધું જો અર્પણ કરીએ ને તો કદાચ આપણી ગુરુ પૂર્ણિમા સાર્થક બને અને ગુરુ પ્રત્યેની જે ચરણોની અંદર એમની આસ્થા છે એ પવિત્ર બને. એટલે એક નિર્મળ ભાવની સાથે, શ્રદ્ધા અને આસ્થાના ભાવની સાથે પરમ પૂજ્ય સદગુરુ શ્રી લક્ષ્મીચંદ બાપુ અને પ્રવીણા મૈયાના ચરણોમાં હું વંદન કરું છું. જય રામદેવજી, જય ગુરુ.
અલખધામ સ્થિત પૂજ્ય લક્ષ્મીચંદ બાપુ તેમજ પ્રવીણા મૈયાની પાદુકા પૂજન ભક્તો દ્વારા કરી ગુરુ ભક્તિ અદા કરવામાં આવી હતી. સાથે જ જ્યોતિપાઠ, સાંધ્યા આરતી, મહાપ્રસાદનો ભક્તોએ લાવો લઈ વર્ષના અનેક ઉત્સવોની સાથે સાથે ગુરુ પૂર્ણિમાના પાવન પર્વની સુરત જિલ્લામાંથી ગામે ગામથી ભાવિક ભક્તોએ દર્શન આંટે ઉમટી પડ્યા હતા. લક્ષ્મીચંદ બાપુ અને પૂજ્ય પ્રવીણા બાના પૂજન કરી ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી.